લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે VTV ન્યૂઝ લોકોનો ચૂંટણી પ્રત્યેનો મિજાજ જાણવા જૂનાગઢ પહોંચ્યો. જૂનાગઢની જીવનધારા સોસાયટીની ગૃહિણીઓ સાથે ચર્ચા કરી હતી. આ ચૂંટણીમાં ગૃહિણીઓ કયા મુદ્દાઓને લઈને મત આપશે તેને લઈને ચર્ચા કરાઈ ત્યારે તેમણે કહ્યું કે રોડ રસ્તાની જૂનાગઢમાં સમસ્યા છે, તેને લઈને કોઈ કામ કરવામાં આવે તથા ગટરની સુવિધા માટેની માંગ પણ ગૃહિણીઓ દ્વારા કરવામાં આવી છે.
ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓએ જુનાગઢ બેઠક પરથી ઉમેદવારો જાહેર કરી દીધા છે, ત્યારે વીટીવી પહોંચ્યું છે અત્યારે જુનાગઢ શહેરની જીવનધારા સોસાયટીમાં. ત્યાં હું આપને બતાવું છું, મહિલાઓ મોટી સંખ્યામાં ભેગી થઈ છે. ખાસ કરીને વાત કરીએ તો જે મહિલાઓ છે તેમના અભિપ્રાયો જાણીએ કે તેઓ શું કરશે. ત્યારે આપણી સાથે જે મહિલાઓ છે એની સાથે જ આપણે સીધી વાત કરીએ. શું નામ બેન તમારું?
મારું નામ કામલબેન ગઢવી.
કમલબેન, બંને પાર્ટીઓ ઉમેદવાર જાહેર કર્યા છે, તો તમે કેવા ઉમેદવારને પસંદ કરશો? તમારા શું પ્રશ્નો?
અમારો પ્રશ્ન એ છે કે અમારી શેરીમાં અત્યારે ધારો કે કોઈ ગટર ઉભરાય છે, રોડ રસ્તા બરાબર નથી, પછી છેલ્લો મારો ઓકળો છે ત્યાંથી મચ્છર બહુ તકલીફ આપે છે અમને. આ બધા પ્રશ્નો છે અમારા.
તમે જે અહીંના તમારા જે કઈ બોર્ડના હોય કે તમે સાંસદ, તમે સાંસદને પેલા તો જોયા છે? આપણે સંસદ સભ્યને જોયા છે?
સાંસદ સભ્યને ના, અમે નથી જોયા.
જોયા જ નથી. તો આની ફરિયાદ કરો છો કોઈને?
ના, હજી સુધીમાં ક્યારેય કરી નથી અમે.
બીજા એક બેન આપણી સાથે. શું નામ બેન તમારું?
હેતલબેન.
હેતલબેન, તમે કયા વિસ્તારમાં રહો છો?
જીવનધારા બે માં.
બે માં કયો વોર્ડ?
છ.
છ નંબરના વોર્ડમાં રહ્યો છો. તમે હાલ જયારે ચૂંટણી આવી ગઈ, બે ઉમેદવારો જાહેર થઈ ગયા, તો કેવા ઉમેદવારને પસંદ કરશો?
ઉમેદવાર તો અત્યારે સારા જ છે. અમારે સંજયભાઈ કોરડિયા છે, બધું કામ વ્યવસ્થિત જ છે.
સંજયભાઈ તમારા ધારાસભ્ય?
પણ હા, પણ અમારે છે ને એક રસ્તાનો બહુ પ્રોબ્લેમ છે. છોકરાઓ જાય છે ટ્યુશનમાં, સ્કૂલે, સાયકલ લઈને કેટલી વખત પડે છે. અને એક હોકરાનો પ્રશ્ન છે કે હોકરામાંથી અમારે મચ્છર બહુ જ આવે, નાના બાળકો વારંવાર બીમાર પડી જાય છે. એક અમારે હોકરો બંધ થઈ જાય.
એક રોડ બની.
બીજા એક બેન આપણી સાથે. શું નામ બેન તમારું?
અલ્પાબેન છે.
અલ્પાબેન, તમે હાલ ચૂંટણી આવી ગઈ છે એ તો તમને ખ્યાલ છે, બે ઉમેદવારો આવી ગયા છે, તો તમે કેવા ઉમેદવારને પસંદ કરશો?
ઉમેદવાર તો પેલા તો જે અમારા રોડ વ્યવસ્થિત કરી દે, ગટર વ્યવસ્થિત, પછી અત્યારે જે રોડ ખોદી નાખ્યા છે એમાં રોડ હજી બન્યો નથી, તો ઈ પાછો રોડ બની જાય એના માટે અમે પછી નક્કી કરીએ કે કોણ.
બીજા બીજા મહિલાઓ પણ આપણી સાથે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન. શું નામ બેન તમારું?
પન્નાબેન જેઠવા.
પન્નાબેન, તમે તમારા વિસ્તારના કેવી અપેક્ષા, કેવા વિકાસની અપેક્ષા રાખો?
વિકાસમાં તો બસ જો આ અત્યારે પાણી નથી આવતું, અત્યારે પાણીમાં અમે એટલા હેરાન છીએ. પછી રસ્તામાં કે અટાણ પગ દુખે ને હાલવા જવું હોય તો બહાર નીકળવું કેમ, પડી જવાનું રે. બસ એવી અમારી એવી અપેક્ષા કે તમે અમને પાણીની ને રસ્તાની સગવડતા સારી કરી દો.
કોઈ અહીંયા કોઈ રાજકીય લોકો કોઈ આવે છે તમને?
કોઈ નથી આવતા. અમે નગરપાલિકાએ અમે અરજી કરવા જઈએ છીએ ને કે અમને તમે નળનું કાંઈ કે નળ અમને આપો એમ ટાંકા મગાવવા પડે છે, છતાંય કોઈ જવાબ નથી દેતા. એ ટાઈમ દીધે રાખે, આવશે આવશે. અત્યારે જો આ નળની લાઈન આપી છે પણ પાણીનું કાંઈ નથી. અત્યારે ટાંકા મગાવવા પડે છે. અત્યારે પાણી વહી ગયું છે અમારે બોરમાં.
બીજા એક બેન આપણી સાથે. શું નામ બેન તમારું?
ધર્મિષ્ઠાબેન વાઠે.
ધર્મિષ્ઠાબેન, કેવા પ્રશ્નો છે તમારા?
પ્રશ્નો તો બધા છે જ. પાણી નથી આવતું, કનેક્શન આપી દીધા પણ કનેક્શનમાં પાણી આવતું નથી. તો અમારે ગમે એવી પરિસ્થિતિમાં, ગમે એવી વિપરીત પરિસ્થિતિમાં ઘરમાં હોય ન હોય, પાણીના ટાંકા મગાવીએ અમે અને વાપરીએ છીએ.
ક્યાંક ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો મહિલાઓ, યુવા મહિલાઓ પણ છે, એમને જ આપણે પૂછીએ. શું નામ બેન તમારું?
ઈશિતાબેન.
ઈશિતાબેન, હાલ બંને ઉમેદવારો જાહેર કર્યા તો તમે કેવો ઉમેદવાર પસંદ કરશો? ખાસ આપની પસંદ કેવા ઉમેદવારની હશે?
હાલ તો અત્યારે તો છે ને, જો હમણાં પછી વરસાદ હમણાં સ્ટાર્ટ થઈ જશે. અત્યારે બધે રસ્તા, બધી બાજુથી રસ્તા ખોદી લીધા છે. ગાડી ક્યાંય ચાલે એમ નથી. ચાલીને જ બધે જવું પડે છે. નાના બાળકોને લઈને જઈએ તો પડી જાય.
ખાસ કરીને તમારી પસંદગી કેવા ઉમેદવારની હશે?
છે આ બધી અમારી પ્રોબ્લેમ સોલ્વ કરી શકે.
મહિલાઓ સાથે આપણે વાત કરી તો ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ તો જે મહિલાઓના પ્રશ્નો છે, ખાસ કરીને હાલ આ જે વિસ્તાર છે, તે સોસાયટી છે, એ સોસાયટીના અનેક પ્રશ્નો સામે આવ્યા છે. રસ્તાઓના પ્રશ્નો છે, ક્યાંક ને ક્યાંક પાણીના પ્રશ્નો છે. આવી બધી મહિલાઓએ વાતો કરી, પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો મહિલાઓ અવઢમાં છે કે જે અમારા કામ કરે અને જે અમને આજે સુવિધા, પ્રાથમિક સુવિધાઓ છે એ આપે એવા ઉમેદવારને અમે પસંદગી કરશું. Bipin Pandya, V T V, Junagadh.